હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ એક નવા સ્થળ સાથે. આ સ્થળ જે Ganpatpura ધામ તરીકે પ્રખ્યાત છે, એટલે કે ગણપતિ બાપાનું મંદિર છે. આપણા બધાના ઘરે ગણપતિ બાપાની સૂંઢ જે ડાબી સૂંઢના હોય છે અને આ એક એવું મંદિર છે કે આ જગ્યા ઉપર ગણપતિ બાપાની સૂંઢ જમણી સાઈડની છે. અને અહીંયા જે પ્રસાદીમાં સરસ મજાની જે અહીંયા કેળાની વેફરનું જે મારા ખ્યાલથી અહીંયા ઝાઝા ભાગે એ વેચે છે, એટલે એ હશે પ્રસાદીમાં, મારું કહેવું એવું છે. ત્યાર પછી હું કહેવાની વાત એ છે કે અમદાવાદથી આ સ્થળ એ અંદાજિત સાઠથી ત્રેસઠ કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાર પછી વટામણથી લઈ એકવીસ કિલોમીટરના અંતરે અંદાજિત આવેલું આ સ્થળ છે. તો ચાલો આપણે ગણપતિ બાપાના દર્શન કરીએ. ચેનલમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ganpati mandir Ganpatpura તમે જે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો ભવ્ય વિશાળ ગેટ છે અને એની આજુબાજુમાં જોવો તો ખૂબ સારી એવી સરસ મજાની જે નાસ્તાની અને ફરસાણની દુકાનો આવેલી છે. આ સાઈડ પણ એ જ રીતના છે. અને અહીંયા ટાઈમ પ્રવાહી માટે અહીંયા તમે જે જોઈ જ રહ્યા છો ગાડીઓનું પાર્કિંગ છે બંને સાઈડ, અને એનાથી પણ મોટું વિશાળ પાર્કિંગ જે મંદિરની બાજુમાં એક્ઝેક્ટ છે. તો ચેનલમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો ગણપતિ બાપાના મંદિરના દર્શન કરવા માટે અહીંયા જે ભવ્ય ગેટ બનાવવામાં આવેલો છે તે ગેટ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો જે અલગ અલગ કોતરકામથી જે એનો સરસ મજાનો કંડારેલો છે. તો આપણે ત્યાં નજીક જઈને જોઈએ. સરસ મજાની બારીઓ તેમજ આ ગણપતિ બાપાને માટે જે વાહનમાં ઉંદર છે તેનું પણ સરસ મજાનું કોતરકામ છે. ભવ્ય વિશાળ ગેટ આ બનાવેલો છે અને તેમના શણગાર માટે અહીંયા સરસ મજાનો હાર પણ જો ખૂબ જ ભવ્ય અને વિશાળ બેને બનાવેલો છે. તો ત્યાર પછી આપણે ગેટની અંદર પ્રવેશ કરી તો અહીંયા ખૂબ જ વિશાળ અને સરસ મજાનો જે આ ગેટનું બારણું છે તે મારા ખ્યાલથી ફાગનું બારણું હશે અને સરસ મજાનું આશનું બનાવેલું છે અને આ અંદર પ્રવેશ દ્વાર છે અને ઘણા જ લોકો તે દર્શન કરી રહ્યા છે. તો તમને અમે હમણાં આગળના વિડીયોમાં તમને જરીક અમથી જે ગણપતિ બાપાના દર્શનની બતાવી, ત્યાર પછી અત્યારે હું તમને શિખરના હાલ ધજાદંડના દર્શન કરાવી રહ્યો છું. તો આપણે જમણી સૂંઢના ગણપતિ બાપાના દર્શન કર્યા, શિખરના દર્શન કર્યા, ત્યાર પછી આપણે મંદિરની એક્ઝેક્ટ પાછળની છે અને અહીંયા ખૂબ જ સુંદર મજાનું આખું મંદિર છે ને તે લાલ પથ્થરમાં સરસ મજાનું કોતરકામથી જે અહીંયા ડિઝાઇનો પાડવામાં આવેલી છે સરસ મજાની, તમે જે નિહાળી રહ્યા છો. જ્યાં જુઓ ત્યાં આખા મંદિરમાં કોતરકામથી કઢાઈ કરેલી છે.
ને અહીંયા મિત્રો ડેઈલીના ટાઈમે દરરોજ બપોરે પ્રસાદીનો ટાઈમ છે સવારે દસથી બપોરના દોઢથી બે વાગ્યા લગીનો હોય છે. અહીંયા તમે જોઈ લેશો આ રસોડા વિભાગ છે અને પ્રસાદ વિભાગ સામેની તરફ મારા ખ્યાલથી હશે. જે ફોટામાં તમે દર્શન કરી રહ્યા છો જે ગજાનન ગણપતિ બાપાના દર્શન થાય છે તે જ અંદર મૂર્તિ છે.
આ તમે જોઈ શકો છો જે કાર્યાલય ને કાર્યાલય છે.
મિત્રો પ્રસાદ માટે અહીંયા જોઈ રહ્યા છો કિલોના કેટલા ભાવ છે અને ગણપતિ બાપાનો પ્રસાદ ભંડાર આ જગ્યા ઉપરથી મળી રહેશે. આની વેફર પડી રહ્યા છે દાદા.
મિત્રો, તમે જોવો તો સરસ મજાની અત્યારે તાજા કેળાની વેફર અત્યારે ચાલુ છે, જે કાચા કેળાની.
તો મિત્રો આ હતી વેફરની પ્રસાદી જે આપણે તાજે તાજે ગરમા ગરમ બનાવી રહ્યા હતા તે જોઈ છે. તો મિત્રો આપણે જે આ ગણપતપુરા જમણી સૂંઢના ગણપતિ દાદાના દર્શન કર્યા છો, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય ગજાનન ગણપતિ બાપા લખવાનું ન ભૂલતા. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ બાપા.
જય શ્રી કૃષ્ણ, જય ગજાનન ગણપતિ બાપાની જય હો.